ગુજરાતમાં કમોસમી વરસાદ અને હવામાન એલર્ટ 31 ઓક્ટોબર સુધી. ગુજરાતમાં અરબ સાગરમાં સક્રિય થયેલા ડિપ્રેશનના કારણે કમોસમી વરસાદની અસર હજી પણ ચાલુ છે. હવામાન વિભાગ આઈએમડી દ્વારા રાજ્યમાં 31 ઓક્ટોબર સુધી વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મુખ્ય અપડેટ્સ. છેલ્લા 24 કલાકમાં વરસાદ. રાજ્યના 136 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં બનાસકાંઠાના ડીસામાં સૌથી વધુ 2.05 ઇંચ વરસાદ પડ્યો છે. સૌથી વધુ અસર. વરસાદી સિસ્ટમની સૌથી વધુ અસર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો પર રહેશે. ભારે વરસાદની આગાહી અને એલર્ટ. એલર્ટ સમયગાળો, પ્રદેશ, સંભવિત જિલ્લાઓ. ઓરેન્જ એલર્ટ 3 દિવસ, સૌરાષ્ટ્ર અને કચ્છ, ભાવનગર અને અમરેલીમાં ભારે વરસાદની શક્યતા. યલો એલર્ટ 2 દિવસ, દક્ષિણ ગુજરાત, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ. હળવાથી મધ્યમ વરસાદ દમણ, દાદરાનગર હવેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, બોટાદ, કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, અમદાવાદ, મોરબી, જામનગર, રાજકોટ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ગાંધીનગર સહિત મોટાભાગના વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ પડવાની આગાહી છે. મોન્થા વાવાઝોડું અને માછીમારોને ચેતવણી. મોન્થા વાવાઝોડું. પૂર્વ કિનારે વિકસેલું મોન્થા વાવાઝોડું આજે રાત સુધીમાં 100 કિલોમીટર કલાકની ઝડપે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટકરાશે. માછીમારોને સૂચના. અરબી સમુદ્રમાં હળવા દબાણને કારણે આગામી 5 દિવસ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સ્પષ્ટ સૂચના અપાઈ છે. સુરક્ષા. રાજ્યના તમામ પોર્ટ પર જોખમ સૂચવતું એલસી 3 નંબરનું સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. સાવચેતી. ખેડૂતો અને સામાન્ય જનતાને વિનંતી છે કે તેઓ હવામાન વિભાગની આગાહીઓને ધ્યાનમાં રાખીને સાવચેતી રાખે.